टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજ્યમાં ભર શિયાળે માવઠાની આગાહી કરાઈ છે અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કરા પણ પડી શકે છે. ગાજવીજ, ભારે પવન સાથે વરસાદ અને કરા પડી શકે છે. પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પૂર્વીય પવનોના કારણે વાતાવરણમાં પલટો આવશે. આજે અને આવતીકાલે રાજ્યમાં કરા સાથે ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ સહિત વડોદરા, ભરૂચમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા આશુતોષ અમારી સાથે લાઈવ છે. આશુતોષ, એક તરફ ભર શિયાળો અને બીજી તરફ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના કયા જિલ્લા એવા છે કે જ્યાં કમોસમી વરસાદ ખાબકી શકે છે?
જી વૈભવી, વાત કરવામાં આવે તો રાજ્યમાં બે સિસ્ટમ જે સક્રિય છે, એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સાથે સાથે અપર સાયક્લોન સર્ક્યુલેશન જે છે તે પણ જોવા મળી રહ્યું છે. તેની સીધી અસર જે છે તે રાજ્યમાં જોવા મળી રહી છે અને 2 દિવસ સુધી હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે કરી છે અને અમદાવાદમાં પણ ગત સાંજે જે છે તે વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને મણિનગર છે, બાપુનગર છે, રાણીપ છે, ઘાટોડી છે, ત્યાં પણ છૂટો છવાયા જે છે તે છાંટા પડ્યા હતા. તો બીજી તરફ ગાંધીનગરમાં પણ વરસાદ વરસ્યો હતો. તો અંબાજી, અરવલ્લી સહિતના જે પાટણ છે ત્યાં પણ વરસાદ વરસ્યો હતો. આજે અમદાવાદ શહેરની પણ વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે હાલ જોવા મળી રહ્યું છે. સીધા દ્રશ્યો આપને બતાવશું કે અમદાવાદમાં આ દ્રશ્યો જે છે તે જોઈ શકાય છે કે ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યું છે અને તેના જ કારણે વિઝિબિલિટી જે છે તે પણ ઘટી છે. અને હવામાન વિભાગે આગાહી કરી છે કે 40થી 50 કિલોમીટરની ઝડપે જે છે તે પવન ફૂંકાઈ શકે છે. આજની વાત કરવામાં આવે તો આજે ભરૂચ, છોટાઉદેપુર, સુરત, વલસાડ, દાદરાનગર હવેલી, નવસારી, નર્મદા, ડાંગમાં જે છે તે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. એટલે સમજી શકાય છે કે જે રીતની સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે તેના કારણે આ તમામ જિલ્લાઓમાં જે છે તે મોડી રાત્રે વરસાદ જે છે તે વરસ્યો હતો અને આજે પણ આ જ પ્રકારથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. અને ખાસ કરીને રવિ પાક જે છે તેમને પણ નુકસાન થયું છે. ઘઉં છે, બાજરી, વટાણા, ચણા અને રાઈ એ મહત્વના રવિ પાકો ગણાય છે. તેમને પણ જે ખેડૂતો જે છે તે પણ ચિંતામાં મુકાયા છે. હાલ અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાનની પણ વાત કરવામાં આવે તો મહત્તમ તાપમાન જે છે તેમાં પણ વધારો થયો છે. સાથે સાથે લઘુત્તમ તાપમાન જે છે જે 13 ડિગ્રી આસપાસ પહોંચ્યું હતું તેમાં પણ વધારો થઈને 18.6 ડિગ્રીએ પહોંચ્યું છે. એટલે આ જ પ્રકારનું તાપમાન જે છે તે યથાવત રહેશે, પરંતુ કમોસમી વરસાદની જે સ્થિતિ છે જેમ જેમ ઓછી થતી જશે તે રીતે જે છે તે તાપમાનમાં પણ જે છે તે ઘટાડો નોંધાશે. જી
જી બિલકુલ આશુતોષ, આભાર તમામ જાણકારી માટે.